નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના આંગણવાડી કેન્દ્ર પર વર્કર તેડાગર ભરતીમાં જાહેરનામા મુદ્દા નંબર એકનું સરેઆમ ઉલ્લંઘન કરી ભરતી પ્રક્રિયા હાથ ધરી હોવાનું જણાતા અન્યાયનો ભોગ બનનાર મહિલાઓ, યુવતીઓ દ્વારા કલેક્ટર ડીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ન્યાયની માંગ કરવામાં આવી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં આવેલા આંગણવાડી કેન્દ્ર પર વર્કર અને તેડાગર બહેનોની ખાલી પડેલ જગ્યાઓ પર ભરતી કરવા ડીડીઓ શ્રી દ્વારા દાહોદ દ્વારા તારીખ આઠ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ સંદેશ સમાચાર પત્ર જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં શરત નંબર એક, જે તે આંગણવાડી વિસ્તારમાં સ્થાનિક આંગણવાડી વિસ્તારની જ નિવાસી ઉમેદવાર બેનને જ વર્કર તેડાગર તરીકે ભરતી કરવાનો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં દાહોદ જિલ્લામાં આંગણવાડી કેન્દ્ર પર ભરતી પ્રક્રિયામાં આ જાહેરનામાનો સરેઆમ ભંગ કરી ભરતી પ્રક્રિયા હાથ ધરાયાનું ધ્યાન આવેલ છે, લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો હવે જોવાનું એ રહ્યું કે અન્યાયનો ભોગ બનનાર મહિલાઓ, યુવતીઓ ન્યાય મળશે કે પછી સબ સલામતનું ગાણું ગાઈ વગાડી ભીનું સંકેલવાની કોશિશ થાય છે. રિપોર્ટર દીપસિંહ બારિયા, ઝાલોદ અને જિલ્લા બ્યુરો ચીફ કાળુ ડામોરની સાથે કેમેરામેન સેનસિંહ બારિયા.
અપીલ એટલે શું? અપીલ એટલે કે જે તમે ફોર્મ ભરેલું છે ફક્ત એના નંબર પર, એના કાગળ પર ચર્ચા કરવાની છે. હવે તમે અપીલમાં નવા કાગળ ઊભું કરીને તમે વાત નહીં કરી શકો છો, એના મતલબ અપીલમાં નથી આવતો. અપીલ એટલે ફક્ત એવું છે કે જે તમે ફોર્મ ભરેલું છે તે ફોર્મ કોઈ તમે ખોટા કારણથી રદ થયેલું છે તો એને વાત આપતો કે મારે મેં તો અપલોડ કરેલો હતો, તમે ગલત કરી દીધું છે. હવે તમે નવા કાગળ ઊભો કરીને નહીં કહો કે અપીલમાં આ કાગળ રજૂ કરી લો. અપીલમાં મારી પાસે સત્તા નથી. અપીલમાં ફક્ત એવું જ કરવાનું છે કે જે કાગળ તમે અપલોડ કરેલો છે એમાં તમે વાત કરવાની તો વાત કરી શકો છો, નવા કાગળ અપીલમાં નહીં ગ્રાહી શકાય શકે છે. ઠીક છે.
મારે કેવું, દસમા ધોરણના આપણે સાત વિષયો આવે,
મારે એક એક
હા.
એમાં પેલા પચાસ પ્રેક્ટિકલ ને પચાસ પેલા આવે, તો પેલા નેટ વાળા ભાઈએ છસો કર્યા, સાતસો કરવાની જગ્યાએ,
હા, પણ બેન, આનું તમે અર્થઘટન જુદું કરી રહ્યા છો.
હા, તો બેન, તો ખોટી એપ્લિકેશન રિજેક્ટ કરેલી છે ને બેન, તો તમારું
તો અમારું ફોર્મ એના કારણે રિજેક્ટ.
હા, વાંચો સાહેબ, આ આ વાંચો સાહેબ, આ તમારી જાહેરાત એ ખોટી છે, કાં તો ખોટી છે અને કાં જીઆરની સુસંગતતા નથી.
હા, પણ પાછળ પાછળ તો ઓરિજિનલ અપલોડ કરેલું છે ડોક્યુમેન્ટ.
સાહેબ, આનું અર્થઘટન તમે ખોટું કરી રહ્યા છો.
ના ના, ખોટું નહીં, તમે વાંચો સાહેબ, વાંચો.
સાહેબ, એ વાંચીને જ હું આપને કહું છું, એ
હા.
ઓરિજિનલ તો પાછળ કોપી
વાંચીને જ હું આપને કહું છું.
आप अभी अभी I think ये देखिए इसको सैंक्शन।
મૂકેલી છે.
और गांव की बहू उसको लेना है।
हाँ।
गांव में भी सर, मेरा गांव है तो बारह बारह वो फलिया बोलते हैं, चाकलिया है उसमें पांच छह है, तो वो क्या कि दाखिला ऐसे लिया कि चाकलिया या डूंगर ऐसा लिख दे तो वो वही गांव की गिने जाए, मगर उस फलिए की नहीं होती।
हम्म हम्म।
तो ये उनकी मांग ये है, वहाँ जो इलाका है आंगनवाड़ी का, उसी इलाके की बहन को आपका आपको अपॉइंटमेंट करना चाहिए, एक बात ये है।
अपॉइंट करना
और कुछ ना कुछ गलतियां थोड़ी अभी ये ऑनलाइन देने का है सर। एक बहन तो बोलती है कि मैं बी ए हूँ, कौन है बी ए, और उसका एम ए बी ए है और उसका दसवीं का सर्टिफिकेट गलती वाला है। वो ऐसे कूद के तो नहीं होगी हो, हुई होगी। वो ऑन ऑन पर वो जो ऑनलाइन किया है सर, उसमें कुछ अपलोड करने में दिक्कत होगी, तो वो एक बात है। और पांच बहनें ऐसी है कि दूसरे गांव की भी कुछ है और दूसरे फलिया की भी है, तो ये ऐसा प्रॉब्लम है। उन्होंने ये पंचमहाल में ये रजूआत हुई थी उनकी, पंचमहाल और अरवली में मोडासा में ऐसी भर्ती कैंसिल करी, री अपलोड एप्लीकेशन मांगा।
ભરતી કેન્સલ.
तो हमें एक तो नौकरी मिलती नहीं है सर, गांव के पास उसका पूरा इलाके के।
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યો છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. દાહોદ જિલ્લાની અંદર આંગણવાડી વર્કર બહેનો અને તેડાગર બહેનોની ભરતી કરવા માટેની જાહેરાત પડેલ અને એ જાહેરાત મુજબ બહેનો અરજી કરેલ છે, પણ અન્યાય રીતે ખોટી રીતે આ બહેનોને રિજેક્ટ કરેલ છે. તો આપણી સાથે જોડાયેલ બહેનોને આપણે પૂછવા માંગીશું કે બેન, આજે આપ અહીંયા કલેક્ટર સાહેબને કયા મુદ્દાથી આવેદનપત્ર આપ્યું છે? બેન બોલો, આપનું નામ બોલો.
મારું નામ વસૈયા મનીષાબેન રવિન્દ્રભાઈ, ગામ ચિત્રોડિયા. હું ચિત્રોડિયાથી આવું છું અને મારે નાનું બાળક પણ છે, પણ તે છતાં આટલી દોડધામ મારે થાય છે કે મારે મેં કોમ્પ્યુટરમાં જે વખતે ફોર્મ ભરવાનું હતું ત્યારે ભર્યું ને બધા ડોક્યુમેન્ટ મેં અપલોડ કર્યા હતા. મારી મેં મેં દેખીને મારી જાતે ડોક્યુમેન્ટ દેખ્યા અને અપલોડ કર્યા અને પછી પાછળથી રિજેક્ટ લિસ્ટમાં મારું નામ આવ્યું, તો મારી અપલોડ કરેલી માહિતી બી મેં દેખી તો સ્વઘોષણાપત્ર મારું સામેલ હતું, પણ તઈ કોમ્પ્યુટરમાં એ બતાડતા નથી. તો હવે મારે શું કરવાનું?
ઓકે, ધન્યવાદ બેન. બીજા બેન પણ આપણી જોડા જોડાયા છે, તો એ રીતનો અન્યાય થયો છે અને આપ શું કહેવા માંગો છો? આપનું નામ?
નીનામા સોનલબેન રાયશીભાઈ, ગામ રળિયાતી ગુજર. મેં વાંધા અરજી આપી હતી, એમાં મને કંઈ સાચો જવાબ મળ્યો નહીં. મને એમ કીધું કે તમે જઈ શકો છો, ઉબળક જવાબ આપી અને અમને કાઢી મૂક્યા. તો અમને બોલાયા હતા શેના માટે? અપીલનો વાંધો હોય તો અમે બોલાયા હતા કે તમારું રિજેક્ટ થયો તો તમારી અમે વાત સાંભળશું. તો અમારી કોઈ વાત સાંભળી નહીં અને અમારા ડોક્યુમેન્ટ પણ જોયા નહીં અને અમને એમ કીધું તમે જઈ શકો છો. તો અમને આ રીતે ન્યાય થયો? અમે સ્થાનિક છીએ તો અમને હક મળવો જોઈએ. અમે ભણેલા છે, આટલું ડિગ્રી મળી છે, તો એ શું કામની અમારી?
ધન્યવાદ બેન. અન્ય પણ એક નાના બાળક જોડે અહીંયા બેન આવેલા છે અને એમને બેનને શું અન્યાય થયો છે અને બેન આપ શું કહેવા માંગો છો? આપના નામ સાથે જણાવો.
મારું નામ છે ડિંડોર જિગીસાબેન વનરાજકુમાર. હું રહું છું સુથારવાસા અને અમારે રિજેક્ટ થયું છે એના માટે અરજી કરવામાં આવેલી હતી. તો એમાં એવું હતું કે જેના માટે જે રિજેક્ટ થયું હતું એ તમે અપલોડ કરી દો, તો એ બી અપલોડ કર્યા અને એવું બી લખેલું હતું કે તમે ઓરિજિનલ લઈને આવજો બધા ડોક્યુમેન્ટ, તો એ બી લઈને આવ્યા, પણ કશું ચેક નથી કર્યું અહીં અને એમ જ કીધું કે હવે કશું નહીં થઈ શકે અને જઈ શકો છો તમે એમ.
તો આ હતા અન્યાય થયેલ બહેનો. તો એ આંગણવાડી વર્કર કે તેડાગર બેન તરીકે જેમને અન્યાય થયો છે એ અન્યાય પામેલ બહેનોને ન્યાય મળે એ માટે આજરોજ એમની સાથે આઈ સેવન ન્યૂઝની ટીમ અને અન્ય પત્રકાર મિત્રો પણ હાજર છે. તો આપણી જોડે પૂર્વ સાંસદ એવા બેન પણ ઉપસ્થિત છે, તો બેન પણ આ બાબતે સાથ સહકાર આપે અને આશ્વાસન આપે એવી વિનંતી છે. બેન પ્રભાબેન,
ચાલક અને બહેનો જે લેવાની હોય છે તો ગામની બહેન અથવા ગામની દીકરી અથવા વહુ એ લેવાની હોય છે. અને આ બહેનોને આટલા ભણેલા ગણેલા હોવા છતાં, એમને ડોક્યુમેન્ટ રજૂ કર્યા હોવા છતાં, અપલોડ કર્યા છે, એમને અપલોડ થયા પછી ડોક્યુમેન્ટ પોતે હાર્ડ કોપી પણ કઢાવી છે, એ પણ રજૂઆત કરી, તે છતાં એમના નામ કમી કરવામાં આવ્યા છે, રિજેક્ટ કરવામાં આવ્યા છે. તો અમારી એ માગ છે કે ફરી નવેસરથી ગામની દીકરીને, ગામની વહુને નોકરી મળે એવી અમારી માગ છે.
ધન્યવાદ બેન. તો આ બહેનોની એવી રજૂઆત છે કે આ ટોટલી ભરતી રદ થાય અને નવેસરથી જે કંઈ સરકારના આંગણવાડીના નીતિ નિયમ છે એના મુજબ ભરતી થાય એવી રજૂઆત સાથે આઈ સેવનની ન્યૂઝ ન્યૂઝ ટીમ અને અન્ય મીડિયા ટીમ પણ એમની સાથે છે. તો દર્શક મિત્રો દર્શક મિત્રો આપ હંમેશા નિહાળતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી અને એને સબસ્ક્રાઈબ કરો અને નિહાળતા રહો. જિલ્લા ચીફ બ્યુરો કાળુ ડામોર સાથે રિપોર્ટર દીપસિંહ બારિયા અને કેમેરામેન સેનસિંહ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.